હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો સૌથી પહેલાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આજે સવારમાં કમ્પ્લીટ થઈ ગયા છે, નાહી ધોઈને. છે કોઈ અંદર? કોઈ નથી. તો ફેમિલી, આજનો વ્લોગ આવશે બર્થડેનો. કેનો છે એ તમે વિડીયોમાં બન્યા રહીજો એટલે ખબર પડી જાય છે. હમણાં બર્થડે બોય આવે ને આપણે એના વ્લોગમાં તમને ખબર પડી ગઈ છે કેનો બર્થડે છે. તમે વિડીયોમાં હે ને બન્યા રહીજો. સવારમાં કમ્પ્લીટ થઈ ગયા છે આપણે. આજનો વ્લોગ આવશે મસ્તીનો, તો તમે બન્યા રહીજો વ્લોગમાં. હાલો ફેમિલી, હાલો ફેમિલી, આપણે બર્થડે બોય આવી ગયા છે, જોઈ લ્યો. હાલો, આપણે દર્શ ભાઈનો છે આજે બર્થડે. જો ચોકલેટ લઈને આવી ગયો, જો દાદા ભેગો. હલે આમાં લાઈકનું કહી દે બધાને કે બર્થડે વિશ કરજો, કે thank you કહી દે બધાને. Thank you, સમજો, thank you કહી દે. જો ફેમિલી, ચોકલેટ હે ને આવી ગયો લઈને દાદા ભેગો. Thank you કહી દે આમ બધા, આ બધાને જો લાઈક કરવાનું કહી દે, શેર કરી દેજો. જો એના એને thank you કહી દે બધાને. બર્થડે હેપી બર્થડે કે શું કહેવાનું, શું કહેવાનું? ભાઈ એ અત્યારે છે ને ચોકલેટમાં મથે હે. દાદા ભેગો ગયો તો ને એ ત્રણ ચોકલેટ લઈને આવ્યો. હાલો ફેમિલીજી, તમે બન્યા રહીજો વિડીયોમાં. આપણે આવી ગયું છે ઓચિંતું કામ. હવે આપણે ચડી જાય હરવેક દેરાન કામે. જો કામ બાણી ગયો કે કામ આવી ગયું. આવી ગયા પાછા આપણા કામના ડ્રેસમાં. હવે આપણે ચડી જાય કામે. હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. લો ફેમિલી, બપોર થઈ ગયા છે, જમવા ટાણું ભાઈને જવાનું નિશાળે મૂકવા.
હાલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો. સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે સ્કૂલે જવાનું છે. બે દી તો મોજ કરી કા.
લગ્નમાં મોજ કરીને હવે ભણવામાં લાલ આવશે, લાલ.
હા, હવે તો સ્કૂલે જવાનું. હા.
હાલો ફેમિલી, આપણે ભાઈને સ્કૂલે મૂકીએ. હાલે ત્યાં થાલ.
એ ભાઈને સ્કૂલે મૂકી આવી. તમે બન્યા રહીજો વિડીયોમાં. હાલો હાલો ફેમિલી, આપણે જો ભાઈ સંગ બર્થડે બોય હોઈ ગયા હે. કપડાં બે ઘડીકમાં મેળા કરી નાખ્યા. જો કપડાં બદલાવી હોઈ ગયા, સડી ટી શર્ટ પહેરી. બર્થડે બોય એમ કહી દે, હાલો કે ચોકલેટ ખાવા હાલો, કે ચોકલેટ ખાવા હાલો. હાલો ફેમિલી, આરામ કરી લઈ. ફેમિલી, ભાઈ સંગ આપણે ઉઠી ગયા છે બપોરના. જો ફોન લઈને બે ગયા છે. લે ફોન મૂક, હાલ. તાર શું ખાવું? સમજો, કેક ખાવી હે? એ તાર કેક ખાવી? સમજો, આ અહીંયા જો છોકરી શરમાઈ ગઈ, છોકરી શરમાઈ ગઈ. જો હાલો ફેમિલી, આપણે હીરોભાઈને તેડતા આવી અને કેક એવી નાની એવી લેતા આવી. આ ભાઈને કેક કાપી નાખી. હા ભાઈ, કેક ખાવી તાર? હે, કેક ખાવી તાર? હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. કેક ખાવી ને? હે, નથી ખાવી? જ્યાં જાવું મારે કેક લેવા. ખાવી તાર કેક? હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. ફેમિલી, આપણે બનાવવાનું ચાલુ કરી દીધી છે પાઉં ભાજી. જો અહીંયા આવી ગયા છે પાઉં, થઈ ગયું છે કાચું, પેલું લસણ, ભાજીનો મસાલો, ડુંગળીની ગ્રેવી, ટમેટાની ગ્રેવી. તો આપણે વઘારી નાખી પાઉંભાજી. તો ફેમિલી, તમે બન્યા રહેજો વિડીયોમાં. આપણે વઘારી નાખી પાઉંભાજી. હેલો ફેમિલી, આપણી પાઉંભાજી થઈ ગઈ છે કમ્પ્લીટ. જુઓ, આપણી ભાજી થઈ ગઈ છે રેડી. આપણે હવે દર્શ ભાઈની કેક કાપી નાખીએ. હા, બર્થડે બોય અહીંયા બેઠા હે. બર્થડે બોય ક્યાં હે? કેક કેમાં હે? કેમાં હે? કાપી હે? કેમ કાપીશ? એમ એમ ફૂંક મારીશ? કેમ ફૂંક મારીશ? એમ કેક કાપી તાર ખાવી હે તો દઈશ ને બધાય. હાલો, આપણે કેક કાપી નાખી. આપણી પાઉંભાજી થઈ ગઈ છે કમ્પ્લીટ. જુઓ, પાઉંભાજી થઈ ગઈ છે રેડી. હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. આપણે હમણાં કાપી નાખી કેક દર્શભાઈ.
કે તો ઉભો રે ને.
હાલો દર્શભાઈ, હાલો ફૂંક મારો. હાલો હાલો, એ તો ફૂંક માર.
ફૂંક મારે. હેપી બર્થડે.
હાલ માર ફૂંક, માર ફૂંક.
હેપી બર્થડે ટુ
ઠાર નાખ, ઠાઠ ઠાઠ ઠાઠ.
મારે છે, મારે ફૂંક
અહીંયા માર, હજી અહીંયા માર, અહીંયા માર હરખી,
અહીંયા
યાર માર.
માર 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 અહીંયા.
અહીંયા માર. હાલો, વાહ, હાલો હાલો, હીરો શૂટિંગ ચાલુ હો.
હાલો હાલો, થઈ ગઈ. બસ બસ, ઉભો રે, આગળ લે.
હાલો,
અહીં વચ્ચે રાખો એનું ભાઈ. ઉભો રે, ફોટો પાડ લે અહીં.
ફોટોની શૂટિંગ ચાલુ.
કાઢી ઈ. ઉભો રે, ઉભો રે.
હીરો બંધ કરી દે ઘડીક વાર.
હાલે.
દસ દસ શું ખાવું? કેક.
આ વાત કહું.
નહીં, નીચે મેક દે વાઈટ. નીચે મેક ગીરો વાઈટ.
રસીલભાઈ,
શું ખાવી? હમ.
જો ફેમિલી, કેક કટિંગ થઈ ગઈ છે.
નીચે રાખ દે, નીચે.
તારા ખાવી હે? તારા ખાવી હે?
હાલો.
જો
આ ઈ લઈ લે, હાલ બા ખવડાવે તો જા.
બાપા વહી ગયા, જા
ચમચી લઈ લે ખાનામાં, જા.
જા.
કે
આધિયા એ આમ કઈ બાય બાય. હાલો હીરોભાઈ, કેક લઈ લ્યો. હેલો ફેમિલી, આપણી ભાજી થઈ ગઈ છે કમ્પ્લીટ.
કમ્પ્લીટ તૈયાર હો.
અહીંયા પાઉં રેડી થઈ ગયા છે, કાચી ડુંગળી, આ બાજુ સલાડ, પાપડ. ના ભાઈ બે ગયા છે જમવા. જો આ ભાઈ બે ગયા જમવા. કેક ખાધી તે?
હા.
ખાધી કેક કે ન ખાધી?
પાપડ પાપડ.
હાલો ફેમિલી, આપણે હવે જમી લઈએ, મળીએ સીધા જમીને. ફેમિલી, તો આપણે જમીને થઈ ગયા ઊભા. ના હીરભાઈએ જો હીરવભાઈએ વ્હાઈટ કો લઈ લીધો કેકનો.
વાત કરી લીધો આપણે.
જો અહીંયા જમવાનું ચાલુ છે હજી. આપણે જમી લીધું છે, પાઉંભાજી ખાઈ લીધી છે. તો અત્યારના વ્લોગમાં આટલું જ. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને કોમેન્ટ કરી દેજો વિડીયોમાં, વિડીયો કેવો લાગ્યો. આ ભાઈ છે ને કેકનો વ્હાઈટ કો ઉપાડ્યો છે, મારા હાટું દે રાખજે થોડીક. ચાલો ફેમિલી, મળીએ નવા વ્લોગમાં નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.